Khambha ગીર પંથકમાં ધોધમાર 3 ઇંચ વરસાદ પડેલો છે, તેને પરિણામે રાયડી ડેમ છલકાયેલો છે. Khambha ગીર પંથકમાં ધોધમાર 3 ઇંચ વરસાદ, રાયડી ડેમ છલકાઈ ગયેલો છે. Khambha ગીર પંથકના ડેડાણ, ત્રાકુડા સહિત ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડેલો છે. Khambhaનો રાયડી ડેમ ચોમાસાની ચાલુ સિઝનમાં પહેલી જ વાર છલકાયેલો છે. રાયડી ડેમનો એક દરવાજો 2 ઇંચ ખોલવામાં આવેલો છે. ડેમનો દરવાજો ખોલાતા રાયડી ડેમ નદી બે કાંઠે વહેતી થયેલી છે. રાયડી નદી નીચેના નાના બારમણ, મોટા બારમણ, ચોતરા, મીઠાપુર, નાગેશ્રી સહિતના ગામોને એલર્ટ કરવામાં આવેલા છે. રાયડી ડેમના નીચાણવાળા વિસ્તારમાં કોઈએ અવરજવર ન કરવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવેલી છે.